Hello guys, welcome back to my channel. આજે થોડી દાળ વધેલી હતી તો મેં સોચ્યું કે દાળમાંથી જ તે કંઈ ટેસ્ટી રેસીપી બનાવી લઉં. તો સૌથી પહેલાં તો મેં આ વધેલી દાળ હતી એમાં એક કપ જેટલું સૂજી નાખી દીધું છે. આમાં તમે દહીં પણ નાખી શકો છો, એનાથી ઢોસા ખૂબ જ ક્રિસ્પી બનશે. અહીંયા મેં આને દસ મિનિટના માટે સૂજીને રેસ્ટ આપવા માટે મૂકી દીધું છે. દસ મિનિટ પછી તમે જોઈ શકો છો કે સૂજીએ દાળને બહુ જ સારી રીતે ઓબ્ઝર્વ કરી લીધું છે અને આનું મિક્સચર એકદમ થીક થઈ ગયું છે અને આને ઢોસા ખૂબ જ ટેસ્ટી અને ક્રન્ચી બનશે. તો મેં આને એક નોનસ્ટિક પેનમાં લો ફ્લેમ પર આ જે મિક્સચર છે એને મેં નાખીને એકદમ સારી રીતે ઇવનલી સ્પ્રેડ કરી દીધું છે. આને જેટલું આપણે પતલો કરશું એટલું વધારે ક્રન્ચી બનશે અને આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આવી જ રીતે ઇવનલી મેં સ્પ્રેડ કરી દીધું છે. તમે જોઈ શકો છો કે ખૂબ જ ટેસ્ટી ઢોસા રેડી છે. હવે આને આપણે લઈ લઈશું.